નામનો રાક્ષસ થયો. સીતા શોધ માટે જ્યારે રામ લક્ષ્મણ નીકળેલા ત્યારે રામજીએ એના બે હાથ કાપી અને વિરાધનો વધ કરેલો અને વિરાધ રાક્ષસે જ શબરીનું સરનામું આપેલું. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, તમારો પ્રશ્ન હતો કેતકી અને ચંપા વિશેનો, બેયનો જવાબ મેં આપ્યો. બહુ સુંદર કથા છે ભગવાન ભોલાનાથની. ત્રિપુરારી શા માટે ભગવાન શિવને કહેવામાં આવે છે? ભગવાન શિવ શા માટે દરેકને વાલા છે? રામ એમ કે છે, શિવદ્રોહી મમ ભગતન કાવા. ભગવાન શિવથી શ્રેષ્ઠ કોઈ ભક્ત નથી જગતમાં. શા માટે એની ભક્તિને વખાણવામાં આવે? અભિમાન રહિત ભક્તિ છે. જ્યારે જ્યારે પરબ્રહ્મ પૃથ્વી ઉપર પ્રગટ થાય ત્યારે ત્યારે સદાશિવ દર્શન માટે પધારે છે. ભક્તોની અંદર સર્વશ્રેષ્ઠ ભક્ત એ ભોળાનાથ મહાદેવ છે, માટે પરમાત્મા નારાયણને અતિ પ્રિય છે. શિવ એટલું બધું નારાયણનું ચિંતન કરે છે કે શિવ સ્વયં નારાયણમય બની ગયા છે. હવે તો નારાયણ અને શિવ બે અલગ નથી, એક જ લાગે છે. અનહદ ચિંતન કરવાના કારણે સદાશિવ નારાયણમય થયા અને નારાયણ એ સદાશિવમય થયા. અને નંબર બે, શિવજીને અંતરમાં અભિમાન બિલકુલ નથી, જે ભક્તિનું સૌથી બાધક તત્વ છે. ગંગા સતી પાનબાઈને ઉપદેશ આપતા એમ કહે છે, ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન રે. સદગુરુ ચરણમાં શીશ નમાવીને, સદગુરુ ચરણમાં શીશ નમાવીને, કર જોડી લાગવું એને પાય રે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન રે. અંતરનું અભિમાન મૂકવું.
માથું નમાવતા શીખીએ તો જ ભગવાનને વાલા થઈએ. આ સવા મણનો તોલો જો બિલકુલ ન નમે ને તો કોઈ કામનો નથી. આ તો નમેલો જ સારો લાગે, બાકી જો અક્કડ હોય ને તો એ શોભતો નથી. જાતિ અજાતિના ભેદથી પર થઈ જવું, છૂત અછૂતના ભેદથી જ્યારે પર થઈ જાય ને ત્યારે જ ભક્ત ભગવાનને વાલો થાય. સદાશિવ છૂત અછૂતથી પર છે. જાતિ પણ છોડીને અજાતિ થાવું રે પાનબાઈ, ને કાઢવો વરણ વિકાર રે. જાતિ પાતી નહીં હરિના દેશમાં, જાતિ પાતી નહીં હરિના દેશમાં ને એવી રીતે રહેવું નિર્વાણ રે. સદાશિવ જાતિ પાતી તમામથી પર છે. એનું ઘર એવું છે કે જ્યાં તમામ જાતિઓ જાય. સ્મશાનમાં કોણ ન જાય? બધા જ જાય, દરેક જાતિનો જાય. સ્મશાનમાં દરેક જાતિનો જાય. જાતિ પાતીથી પર છે. માન મોહ આદિક તમામ ભક્તિના બાધક તત્વોથી ભગવાન ભોલેનાથ પર છે. ભગવાનની દુનિયામાં અને ભગવાનના દેશમાં જાતિ પાતિ જેવું કંઈ છે જ નહીં. ત્રણ દિવસ સુધી સગરામ જે માટલીમાંથી પાણી પીતો ને એમાંથી જ સ્વામિનારાયણ ભગવાને પાણી પીધું. ત્રણ દિવસ એને અડવામાં લોકો પાપ સમજતા, એના કપડા મહારાજે પહેર્યા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કબૂલ કર્યું, મહારાજ જેને ઘરે રજની તમે જાગ્યા, ધન્ય તમારી છાતલડી, વાલા પૂછો એક વાત લડી. ધન્ય છે મહારાજ, જેના ઘરે તમે ત્રણ ત્રણ દિવસ રહ્યા, એની જાત ન જોઈ તમે, તમે કોનું પાણી પીવો છો એ ન જોયું.
શિવ શા માટે વાલા છે એનું ત્રીજું કારણ, નંબર એક શ્રેષ્ઠ ભક્ત છે, નંબર બે અભિમાન રહિત, જાતિ પાતિથી પર છે. પારકાયવ ગુણ કોઈના જુએ નહીં પાનબાઈ, એને કહીએ હરિના દાસ રે. આશા ને તૃષ્ણા એક નહીં ઉરમાં, એવો દ્રઢ કરવો વિશ્વાસ રે. ભક્તિ કરો તો એવી રીતે કરજો રે પાનબાઈ, રાખજો વચનમાં વિશ્વાસ જો. ગંગા સતી એમ બોલિયા રે, ગંગા સતી એમ બોલિયા રે, એને કહીએ હરિના દાસ રે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનો અભિમાન જો. ભગવાન સદાશિવ આ બધા જ અવગુણ, બધા જ દોષથી પર છે. ન મે મૃત્યુ શંકા ન મે જાતિ ભેદ, મને ન તો મૃત્યુનો ભય છે, ન કોઈ જાતિનો ભેદ છે. ભગવાન શિવ કઈ જાતિના હતા? કોઈને ખ્યાલ છે? શિવની કઈ જાતિ હતી, કયો વર્ણ હતો એ ખ્યાલ છે? પટેલ હતા, બ્રાહ્મણ હતા, ક્ષત્રિય હતા, શૂદ્ર હતા, કોઈને કઈ ખ્યાલ? એના માં કોણ, એના બાપ કોણ, અજન્મા કહેવાય છે. એટલે જ ભગવાનને બહુ વાલા છે. ભગવાનને વાલા થવા માટે આટલી વસ્તુઓ અપનાવવી પડે. પારકા અવગુણ કોઈના જુએ નહીં પાનબાઈ, એને કહીએ હરિના દાસ રે. બોલો, ગંગા સતી કઈ જ ભણી નથી, પાનબાઈ પણ ભણેલી નથી, પણ વાતો કેવી કરી છે એ વેદ વાક્યો જેવી ગંગા સતીના ભજન, ગંગા સતીની વાતો છે. વીજળીના ચમકારે મોતીડા પરોવી લેવા પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે જી. કેટલી મોટી વાત ગંગા સતીએ કહી છે. ગંગા સતીએ સાસુ છે અને પાનબાઈ એ વહુ છે.
આવી જ્યાં ઉપદેશની વાતો થતી હોય ને ત્યાં ભગવાન હંમેશને માટે રાજી જ હોય. ભગવાનના ભક્ત છીએ, પારકા અવગુણ ક્યારેય ન જોઈએ. નંબર એક, આપણે કોઈ દેવ નથી. અવગુણ આપણી પ્રકૃતિમાં છે જ, દોષ આપણી અંદર છે જ, કારણ માનવ છીએ. દોષ ન હોત તો દેવ થઈને ન પૂજાત, પણ દેવ નથી, સામાન્ય માનવ છીએ, અવગુણોથી સભર છીએ.